gondal ના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા sanjay solankiને જે માર મારવાનો મામલો બન્યો હતો તેમાં junagadh એલસીબીની ટીમે ganesh jadejaની ધરપકડ કરી હતી ને ત્યારબાદ ganesh jadeja સહિતના સાગરીતોને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. જોકે આ મામલાને લઈને હજી પણ દલિત સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. જયરાજસિંહનો ગઢ gondal માનવામાં આવે છે ને એ ગઢમાં હવે દલિત સમાજ દ્વારા મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે, જે આગામી 12 જૂનના રોજ ત્યાં દલિત સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં કઈ વાત દલિત સમાજની છે ને શું મુદ્દાઓને લઈને તેઓ સંમેલન કરવાના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadhનો ચકચારી sanjay solanki કેસ, જેમાં દલિત સમાજના junagadhના આગેવાન raju solankiના પુત્ર છે sanjay solanki અને થોડા દિવસ અગાઉ gondalના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા sanjay solankiનું અપહરણ કરીને તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો, તેમજ જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત દલિત સમાજમાં પડ્યા છે અને આને જ લઈને ઠેર ઠેર જુદા જુદા જિલ્લાઓમાં આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને sanjay solankiએ junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ganesh jadeja અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હતી. આ મામલાને લઈને junagadh એ ડિવિઝન પોલીસે એટ્રોસિટી એક્ટ, જાનથી મારી નાખવાની ધમકી, હત્યાના પ્રયાસ અંગેની કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આને લઈને દલિત સમાજના આગેવાનો દ્વારા સવાલો પોલીસની કામગીરી ઉપર ઉઠાવવામાં આવ્યા હતા કે પોલીસ છે તે ઢીલી કામગીરી કરી રહી છે, કેમ કે ganesh jadeja છે તે ધારાસભ્યના પુત્ર છે. આ ઘટનાના પગલે દલિત સમાજે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. જોકે ત્યારબાદ junagadh એલસીબી સહિતની ટીમો એક્શન મોડમાં આવી હતી ને ganesh jadejaની ધરપકડ કરવામાં આવી હતી ને કોર્ટે પણ ganesh jadejaના રિમાન્ડ નામંજૂર કર્યા હતા, તેમજ જામીન અરજી પણ ફગાવી. હાલ ganesh jadeja junagadhની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ ઘટનાના પગલે હવે દલિત સમાજ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં gondalમાં એક મહાસંમેલન યોજાવાનું છે. હવે આ મહાસંમેલનની પત્રિકાઓ પણ ફરતી થઈ છે, જેમાં વાત કરીએ તો હજી પણ આ કાર્યવાહી જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે તેના કારણે raju solanki અને દલિત સમાજના લોકો સંતુષ્ટ નથી. તેમનું કહેવું છે, તેઓ શું માંગ કરી રહ્યા છે તે આપને જણાવી દઈએ તો તેમનું કહેવું છે કે આ સમગ્ર ઘટનામાં જે કેસ ganesh jadeja ઉપર નોંધાયો છે તેમાં કડક કાર્યવાહી કરવામાં આવે, સ્પેશિયલ પીપીની નિમણૂક કરવા તથા આ કેસની ટ્રાયલ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા તેમજ આ કેસને વધુ મજબૂત કરવા આરોપીઓ સામે આપણી મૂળ ફરિયાદમાં ગુસ્સી ટોક તથા ગુનાહિત કાવતરાની કલમ 120 બીનો ઉમેરો કરવાની માંગણી સાથે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા પ્રતિકાર મહાસંમેલનનું આયોજન આરોપીના વતન gondal ખાતે કરવામાં આવ્યું છે. જેથી આરોપી તથા તેના પરિવારના ભયના ઓથા હેઠળ જીવતા ગોંડલની પ્રજાને ઓક્સિજન પૂરું પાડી શકાય. આ સંમેલન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી જનક સમાજનું ઋણ અદા કરવા સમાજના તમામ ભાઈઓ બહેનો, આગેવાનો, કાર્યકર્તા તથા યુવાનોને અમારું આહવાન છે. જેવી રીતે દલિત સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે, gondal એ jayrajsinh jadejaનો ગઢ માનવામાં આવે છે અને ત્યાંથી જ ganesh jadeja એ તેનો વિસ્તાર છે અને ત્યાં જ દલિત સમાજ આગામી દિવસોમાં એટલે કે 12 જૂનના રોજ મહાસંમેલન કરવામાં આવશે અને જે લોકો ગોંડલમાં jayrajsinh jadeja કે તેના પુત્ર ગણેશ જાડેજાના ભય હેઠળ જીવી રહ્યા છે તેમને ઓક્સિજન પૂરું પાડી શકાય, લોકોમાં હિંમત પૂરી પાડી શકાય તે માટે આ સંમેલન યોજવામાં આવશે. તે પ્રકારની પત્રિકા હાલ ફરતી થઈ છે. આના જ કારણે ફરી એકવાર અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. એટલે અત્યારે કહી શકાય કે આ લડાઈ હજી અંત થઈ નથી. કાર્યવાહીમાં જે માંગ છે દલિત સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે, raju solanki દ્વારા કરવામાં આવી રહી છે કે જે જે તેમણે મુદ્દાઓ સરકારને મોકલ્યા છે તે મુજબ કાર્યવાહી થાય તો જ તે કાર્યવાહીથી સંતુષ્ટ માનશે. હવે જોવાનું રહ્યું, આગામી 12 જૂનના રોજ પ્રતિક મહાસંમેલન ગોંડલમાં યોજાવા જવાનું છે ત્યારે પોલીસ મંજૂરી આપે છે, કયા પ્રકારની વ્યવસ્થા ત્યાં રહેશે અને દલિત સમાજ દ્વારા જે પ્રતિકાર મહાસંમેલન યોજવામાં આવ્યું છે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે તે વિશે પળે પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.